તમે ના જોઈ હોય કે ના સાંભળી હોય એવી આ વલસાડની ક્રિકેટ ટુર્નામેન્ટે જગાડી છે ચર્ચાઓ. જે ટીમે જીતી તેને મળી છે દેશી મરઘી અને જે હારનાર ટીમ છે તેને મળ્યા દેશી દસ ઈંડાઓ. છે ને અનોખી રમૂજી ક્રિકેટ? તો ચાલો જોઈએ આ ક્રિકેટ મેચ ક્યાં રમાઈ છે. વલસાડ તાલુકાના ડુંગરી ખોડિયાર મંદિર ડુંગર ફળિયા ખાતે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ટુર્નામેન્ટમાં કુલ સિત્તેર ટીમોએ ભાગ લીધો હતો. એક ટીમની અંદર માત્ર ત્રણ જ ખેલાડીઓએ ભાગ લીધો હતો. ત્યારે ક્રિકેટ ટુર્નામેન્ટ વલસાડ પંથકમાં ચર્ચાઓ જગાડી છે, કેમ કે વિજેતા ટીમને ટ્રોફીની જગ્યા પર દેશી મરઘી અને હારનાર ટીમને દસ દેશી ઈંડાઓ મળતા બંને ટીમને ફાયદો જ ફાયદો થયો હતો.
વાર લાગે ભાઈ.
જેએમસી કે?